ત્રિકોણમિતિના ઉપયોગો પ્રકરણ નવ ધોરણ દસ, સમ એપ્લિકેશન્સ ઓફ ટ્રિગ્નોમેટ્રી શું કહે છે? હવે એમાં સૌથી પહેલાં તો છે ને, સપોઝ હું આ આકૃતિ તમને દોરી જ દઉં છું એટલે તમને ખ્યાલ આવે. કાટકોણ ત્રિકોણમાં જ આપણે બધું કરવાનું છે. અહીંયા ધારો કે કોઈ વસ્તુ છે, એટલે પદાર્થ ઓબ્જેક્ટ અહીંયા છે અને આંખ અહીંયા છે, તો આને દ્રષ્ટિ રેખા કહેવાય. હવે ઘણાને એવો સવાલ થાય કે વસ્તુ અહીંયા તો એ કોઈ આંખ કાઢીને મૂકી હશે, એવું નહીં. આંખ અહીંયાનો મતલબ કોઈ અહીંયા ઊભું છે ને એની આંખોથી વસ્તુને ઉપર, બરાબર છે. અહીંયા ધારો કે દયા ભાભી હોય ને અહીંયા જેઠાલાલ ઊભા છે, બરાબર ને, બાલ્કનીમાં ઊભા ને, તો અહીંથી અહીંયા જોઈ છે, તો આ આંખોને જોવાનો રસ્તો છે, આંખો કી ગુસ્તાખી, એને દ્રષ્ટિ રેખા કહેવાય. એને શું કહેવાય? દ્રષ્ટિ રેખા કહેવાય, બરાબર છે ને? લાઇન ઓફ સાઇટ ઇંગ્લિશમાં એને કહેવામાં આવે છે. હવે એની અંદર આ પદાર્થ અહીંયા હોય, દ્રષ્ટિ આંખ અહીંયા હોય, તો અહીંયા આંખ આગળ જે અહીંયા બને છે એને ઉત્સેધ કોણ કહેવાય, એંગલ ઓફ એલિવેશન, બરાબર છે? ખ્યાલ આવી બધાને? હવે જરાક ઊંધું વિચારીએ કે આંખ અહીંયા ચાલી ગઈ અને પદાર્થ અહીંયા, તો આ તો દ્રષ્ટિરેખા તો આ જ રહેવાની છે, પણ એંગલ તમારો પદાર્થ પાસે જે બને છે, એંગલ ક્યાં બને છે? એમ તો ટેકનિકલી છે ને એંગલ અહીંયા બને, આંખ પાસે આ રીતે બનશે, પણ તમને ખબર છે યુગ્મ કોણ પ્રમાણે આ એંગલના એંગલ કેવા હોય, તો અહીંયા જે એંગલ બને છે એને અવચ્છેદ કોણ કહેવાય. આંખ પાસે જ બને છે ને એંગલ, તો અવચ્છેદ કોણ. પણ અવચ્છેદ કોણ અહીંયા ધારો કે પિસ્તાલીસ હોય તો આ પણ કેટલા થઈ જશે? વેરી સિમ્પલ વેમાં તમને વધારે કોમ્પ્લિકેટેડ ના કરતા સમજાવશું, બરાબર છે? આમાં ભારે ભરકમ પણ સમજાય છે કે પણ તમે હમણાં પહેલાં સમજો. એટલે આ તમારા માટે અવચ્છેદ કોણ થયો, એટલે અહીંયા પિસ્તાલીસ તો અહીંયા પણ શું થવાનું? એટલે જ્યારે ઉપરથી જોઈએ તો અવચ્છેદ કોણ, નીચેથી જોઈએ તો ઉપરથી જોઈએ તો નીચેથી જોઈએ તો, બરાબર ને? એંગલ ઓફ ડિપ્રેશન એટલે ઉપર જાય, ઉપર માણસ ક્યારે જાય ડિપ્રેશનમાં? આવું નહીં કહો, જસ્ટ જોકિંગ. ઉપર એટલે હોસ્પિટલ હોય ને ત્રીજા માળ પર ડૉક્ટરનો, ત્યાંની વાત કરું છું, તો તમે ખોટું ખોટું નહીં લેતા રોંગ. ઓકે, જસ્ટ જોકિંગ. આગળ વધીએ. હવે વધારે માહિતીઓમાં ના ઉતરતા હું તમને સીધી વાત કરું છું પહેલા ઉદાહરણ, ઉદાહરણ નંબર એકની. ઉત્સેધ કોણ અવચ્છેદ કોણનો કોન્સેપ્ટ ખબર પડ્યો તમને? એનો ઉપયોગ આવશે. હવે અહીંયા કીધું છે ઉદાહરણ એક પ્રેક્ટિસ બુકમાં, કઈ બુક છે આપણી? પ્રેક્ટિસ બુક. ઉદાહરણ એક, એક નિસરણીના ઉપરનો છેડો ત્રણ મીટર ઊંચી દિવાલને ટોચને અડકે. હવે આમાં છે ને આકૃતિની મદદથી આપણને, સોરી, રકમની મદદથી આકૃતિ બનાવતા આવડવી જોઈએ. એક તો કાટકોણ ત્રિકોણ આવે એ ફિક્સ હોય. અહીંયા શું કીધું છે? બે વસ્તુ છે, નિસરણી છે અને દિવાલ છે. એક નિસરણી, પ્રેક્ટિસ બુક ખોલશો ને તો મજા આવશે. નાઇન્ટી ફોર, કારણ કે આમાં રકમ લાંબી લાંબી હોય ને. નાઇન્ટી ફોર નંબરના પેજ પર મળ્યું બધાને? નાઇન્ટી ફોરમાં પહેલું છે કે નિસરણીનો ઉપરનો છેડો ત્રણ મીટર ઊંચી દિવાલને ટોચને અડકે છે. જો દિવાલ છે ને તમારી આ રીતે છે અને દિવાલ સીધી હોય અને સીડી આડી હોય, હે ને, દિવાલ આડીને. હવે આ આ જમીન જ હોય. નિસરણીનો ઉપરનો છેડો એટલે આ નિસરણીનો ઉપરનો છેડો અને અહીંયા આપણે, હા ચાલો ફરીથી એકવાર, નિસરણીનો ઉપરનો છેડો ત્રણ મીટર ઊંચી દિવાલને અડકે છે એટલે દિવાલ કેટલા મીટર ઊંચી છે? ત્રણ મીટર. નિસરણી જમીન સાથે ત્રીસના માપનો ખૂણા છે. નિસરણીનો ઉપર જમીન સાથેનો ખૂણો આ છે એટલે કેટલાનો ખૂણો બનાવે છે? ત્રીસનો ખૂણો બનાવે છે. તો નિસરણીની લંબાઈ શોધો એટલે તમારે આ શોધવાનું છે, બરાબર છે? તો આપણે લખવું પડશે એ બી બરાબર દિવાલની ઊંચાઈ, હે ને, દિવાલની ઊંચાઈ હોય, લંબાઈ નહીં લખતા, કેટલા મીટર? પછી એસી બરાબર નિસરણીની શું આવશે? લંબાઈ. નિસરણીની લંબાઈ કેટલા મીટર? L metre. હવે આ કાટકોણ ત્રિકોણ છે, આપણી પાસે ત્રિકોણ છે, ત્રિકોણ એ બી સી માં ખૂણો બી બરાબર આપણે શું લીધું છે? અને એ સી બી કેટલા છે? હવે જુઓ ધ્યાનથી, સામેની બાજુ આપી છે, આ ખૂણો છે, સામેની બાજુ આપી છે અને શોધવાનું કર્ણ છે. સામેની બાજુ આપી છે, કર્ણ છે, તો કઈ સૂત્ર આવે? સામેની બાજુ કર્ણ, સામેની બાજુ કર્ણ, સાઈન. કયું આવે? સાઈન. સાઈનમાં સી લઈશું, સામેની બાજુ કર્ણ, સાઈન સી એટલે કેટલા? થર્ટી ને. હવે સામેની બાજુ એ બી થ્રી ના કેટલા છે? હવે સાઈન થર્ટીની કિંમત શું આવે? One upon two. L અહીંયા જાય, બી અહીંયા જશે, એલ બરાબર ત્રણ દુ છ મીટર. તો નિસરણીની લંબાઈ કેટલી આવી?
ખબર પડી બધાને? છ. જો ફરીથી આ સામેની બાજુ આપી હતી, કર્ણ શોધ્યો એટલે સાઈન. સામેની બાજુને પાસેની બાજુનો ઉપયોગ કરવાનો આવે તો ટેન અથવા કોટ. પાસેની બાજુ અને કર્ણનો ઉપયોગ કરવાનો આવે તો કોસ. શરૂઆતના કોન્સેપ્ટ મેં તમને કહ્યું, આ કોન્સેપ્ટ પર આખું છે. હવે હું વાત કરું છું ઉદાહરણ નંબર બે ની. જોઈએ ધ્યાનથી. એક મકાનની ટોચ પર જોતા મકાનથી દસ મીટર ઉભેલા એક માણસનો અવચ્છેદ કોણ પિસ્તાલીસ માલુમ પડે છે. ઉપરથી ટોચ પરથી જોઈ છે, ઉપરથી જોવાનું એટલે દ્રષ્ટિરેખા ઉપરથી નીચે તરફ આવે એટલે અવચ્છેદ કોણ આવશે, એંગલ ઓફ ડિપ્રેશન. મકાનની ટોચ પરથી જોતા મકાનથી દસ મીટર ઉભેલા, હવે આ મકાન છે એના દસ મીટર ઉભેલા એટલે આ દસ મીટર છે. મકાન એ બી છે, આ દસ મીટર ઉભેલો એક ઉભેલા એક માણસનો અવચ્છેદ કોણ પિસ્તાલીસ માલુમ પડશે, તો મકાનની ઊંચાઈ શોધો. એટલે આપણે આ શોધવાનું છે મકાનની ઊંચાઈ, રાઈટ? ઘણા અહીંયા મકાન આડું ના હોય મકાન. હવે એંગલ ઓફ ડિપ્રેશન છે એટલે મારે આ રીતે લખવું પડે. એક્સ અહીંયા કેટલું છે? પિસ્તાલીસ છે ને, તો આ પણ શું થશે? અને અહીંયા ખૂણો કયો થશે? શું લખીએ? એ બી બરાબર મકાનની ઊંચાઈ કેટલા મીટર? પછી બીસી બરાબર દસ મીટર લખી દઈએ, બરાબર છે? હવે અહીંયા ત્રિકોણ કયું છે આપણી પાસે? એ બી સીમાં ખૂણો બી બરાબર નેવું. અને બીજી શું વસ્તુ આપી છે તમને? એક્સ એ સી બરાબર એ સી બી થાય ને? કેટલા થશે? પિસ્તાલીસ, ફોર્ટી ફાઈવ. હવે મને સામેની બાજુ આપ શોધવાની છે, પાસેની બાજુ આપી છે, તો શું લઈશું? ટેન લઈશું ને? સામેની બાજુ શોધવાની છે, પાસેની બાજુ આપી છે, તો હું શું લઈશ? ટેન. ટેનમાં સી, ટેનમાં સી એ બીના છેદમાં ટેન સી, એટલે ટેન કેટલા છે? પિસ્તાલીસ. એ બીની વેલ્યુ કેટલી છે? એચ. આ શું છે? ટેન પિસ્તાલીસ શું આવે? વન. બરાબર છે? કિંમત શોધન દાખલા આપણે કર્યા હતા ને એટ પોઈન્ટ ટુમાં, યાદ છે? એમાં આપણે બધા કિંમતો ટેન પિસ્તાલીસની આવે તે આવે, કોષ્ટક પણ આપણે આખું જોયું હતું. ને ઘણા હોય ને ગજીની ભૂલાઈ જાય. ટેન મીટર્સ એટલે આપણે કોની ઊંચાઈ પૂછીએ તે આપણને મકાનની ઊંચાઈ. જો તમને સાચી સલાહ આપું તો બેઝિક વાળાને આવા દાખલા આવવાના ચાન્સીસ મેક્સિમમ રહેશે. સિંગલ આમાં એક એક ડાયાગ્રામ, એક એક આકૃતિ, પછી બબ્બે આકૃતિ આવશે. એમાં કંઈ નહીં, જે રીતે સિંગલનું ગણીએ છીએ એમાં ડબલનું ગણીશું અને બેનો કાં તો સરવાળો, કાં તો બાદબાકી, કાં તો સરખામણી, ત્રણ જ વસ્તુ થવાની છે. પણ તમને બે શોધતા આવડવા માટે પહેલા સિંગલ શોધતા આવડવું જોઈએ. હવે ઉદાહરણ ત્રણની વાત કરીએ. એક ટાવરની ઊંચાઈ ત્રીસ મીટર છે, એટલે ઓબ્વિયસલી ટાવર સીધો જ હોય. ત્રીસ મીટર ઊંચો ટાવર છે. સૂર્યનો ઉત્સેધ કોણ પિસ્તાલીસ માલુમ પડે છે. હવે આપણને ખબર છે ઉત્સેધ કોણ એટલે અહીંયા જ માલુમ પડવાનો છે. કેટલો માલુમ પડશે? પિસ્તાલીસ, આ નાઇન્ટી ડિગ્રી. તો પડછાયાની લંબાઈ શોધો. આ પડછાયાની લંબાઈ થશે ને? આ કાંથી પડછાયા હવામાં લટકતો હોય, પડછાયો જમીન પર હોય અને તમે આમ ઊભા છો તો પડછાયો અહીંયા આમ પડશે, આમ પડશે, આમ પડશે કે આમ પડશે. તમે તો હવામાં લટકાવી દીધો. સર કે એટલે થોડી કે હવામાં જોઈ. તો પડછાયાની લંબાઈ શું આવશે? બધા હાબી પાડી દી કે આ સર બોલ્યા એટલે હશે પડછા આજકાલ. પછી તમે કહેશો દિવાલ પર પડો તો આમ નથી પડતો, લોજિક લાવે પાછા હોય ને, જે મારા લીધે બે કરોડ વધારે કમાઈ ગયું કે એડવર્ટાઇઝમેન્ટ થાય. ચાલો, શું આવશે? એ બી બરાબર કોની ઊંચાઈ છે? ટાવરની ઊંચાઈ ને? ટાવરની ઊંચાઈ કેટલી આવશે? બીસી બરાબર શું છે? પડછાયાની લંબાઈ આવે. ત્રિકોણ કયું છે આપણી પાસે? એ બી સી માં ખૂણો બી બરાબર અને એંગલ એ સી બી કેટલા આવશે? પિસ્તાલીસ. હવે આપણને આ આપ્યું છે ને આ શોધવાનું છે. સાબા આપ્યું છે, પાબા શોધવાનું છે. તો ટેન શું આવશે? ખબર પડે છે ટેન કેમ શોધવાનું છે? ટેન સી એ બી ના છેદમાં ટેન પિસ્તાલીસ. એ બી કેટલા છે તમારી પાસે? ત્રીસ. અને આ કેટલા છે? ટેન પિસ્તાલીસ એટલે એક, ત્રીસના છેદમાં એક્સ, એક્સ એકા કેટલાનો ખૂણ એ કેટલું બનશે? આન્સર કેટલો આવશે? ત્રીસ મીટર. તો શું લખી દઈશું? પડછાયાની લંબાઈ કેટલા મીટર આવશે? ત્રીસ મીટર. ઉદાહરણ કયું લઈશું? બધાને સમજ પડે છે ને હું શું કહી રહ્યો છું અહીંયા? તમને આકૃતિ દોરવાની છે, સાઇન છે, કોસ છે કે ટેન છે એ શોધવાનું છે, એની મદદથી બાકી આપણે ફાઇન્ડ કરવાનું. ત્રીસ મીટર ઊંચા મિનારા પરથી જોતા જમીન પરના એક પથ્થરનો અવસેદ કોણ પિસ્તાલીસ છે, તો મિનારાથી પથ્થરનું અંતર શોધો. ચાલો, આ મિનારો છે, કેટલા મીટર છે? આ એનાથી દૂર એક પથ્થર છે ને, બીસી. એમાં શું કીધું છે? મિનારાથી પથ્થરનું અંતર. મિનારાથી પથ્થરનું અંતર આપણે શું લઈ લઈએ? અવસેદ કોણ છે અહીંયા એક્સ. કેટલા છે અવસેદ કોણ? કેટલું છે? પિસ્તાલીસ. તો આ બી કેટલા થશે? ના, નાઇન્ટી ડિગ્રી. એ બી બરાબર શું થશે? મિનારાની ઊંચાઈ કેટલી છે? ત્રીસ મીટર ને? પછી બીસી બરાબર એક્સ મીટર લઈ લીધું આપણે. ત્રિકોણ કયું છે? એબીસીમાં ખૂણો બી બરાબર કેટલા આવશે? Ninety. Angle X A C બરાબર એ સી બી બરાબર કેટલા? ચાલીસ, પિસ્તાલીસ. સામેની બાજુ આપી છે, પાસેની મને કેટલી ખબર? સામેની આ ખૂણો હોય, એની સામેની બાજુ આપી છે, એની પાસેની બાજુ શોધવાની છે. તો આપણે કોનો ઉપયોગ કરીશું? ટેન. ટેન ખૂણો કયો છે આપણો? સી. એ બી ના છેદમાં બીસી. ટેન સી એટલે ટેન પિસ્તાલીસ થશે. એ બી કેટલા થશે તમારી પાસે? ત્રીસ. અને આ કેટલા થશે? એટલે યાદ રાખવાનું કે આવા દાખલાનો આન્સર ત્રીસ મીટર જ આવે બધામાં, હે ને? નહીં, ચાલ, પહેલી વાર તો મારી વાતને ના પાડી. એવું હોતું આ તો આમાં જોગાનું જોગ બધું ત્રીસ મીટર આવી જઈ રહ્યું છે. આ શાની લંબાઈ પૂછી છે? શાની લંબાઈ હતી? મિનારાથી પથ્થરનું અંતર છે. મિનારાથી પથ્થરનું, તમને એમ લાગે ને કે દાખલો નથી આવડતો, તમારે શું કરવાનું કે ત્યાંથી પથ્થર કોઈ લઈ ગયું છે, બરાબર છે? એટલે ખૂણો કે એવું કંઈ મળતું નથી. પથ્થર આવે એટલે દાખલો ગણશું. પછી ટીચર લખે કે ઓકે, તું બે હજાર ચોવીસ બદલે બે હજાર પચીસની પરીક્ષામાં આવજે, ત્યાં સુધી પથ્થર આવી જશે. રિપીટ એક્ઝામ આપવી પડે ને તમારે. ચાલો, ઉદાહરણ ચાપ નહીં પણ પાંચ. એક થાંભલો જમીન પર કાટખૂણે છે. જમીન પર કાટખૂણે એટલે આવો એમ, ઘણા એમ કે કાટ લાગતો હશે ખૂણામાં. એ બી બરાબર શું કીધું છે? જેમ કાટ થાંભલાથી વીસ મીટર દૂર આવેલા સ્થળથી, થાંભલાથી કેટલા મીટર? વીસ મીટર દૂર આવેલું સ્થળ કયું છે? સી. અને થાંભલાની ટોચનો ઉચ્છેદ કોણ? સ્થળેથી થાંભલાની ટોચનો ઉચ્છેદ કોણ, એટલે આ સ્થળેથી ઉચ્છેદ કોણ કેટલો માલુમ પડે છે? ચલો, ખૂણો બદલાયો ખરો. તો થાંભલાની ઊંચાઈ શોધો. અને તમને કીધું છે અંદર, શું કીધું છે? રૂટ થ્રી બરાબર વન પોઈન્ટ સેવન થ્રી કહ્યું છે ને અંદર. રૂટ થ્રીની વેલ્યુ મૂકો સેવન થ્રી ટુ એવું પણ લે છે, આપણે વન પોઈન્ટ સેવન થ્રી કીધું છે તો વાંધો નહીં. હવે એ બી બરાબર શું છે મિત્રો અહીંયા? શાની ઊંચાઈ પણ? હા, કાટખૂણાની ઊંચાઈ નથી, થાંભલાની ઊંચાઈ કેટલા મીટર? બીસી બરાબર કેટલા મીટર? વીસ મીટર. ત્રિકોણ કયું છે આપણું? એબીસી માં ખૂણો બી બરાબર નેવું, એસી બી બરાબર સિક્સટી. તો આપણે શું કરીએ? Tan C, tan C, tan C A B upon જાય છે. તો હવે તમને ખબર પડી ગઈ હશે ટેન કેમ લીધું, રાઈટ? સામેની બાજુ આપી છે, પૂછી છે અને પાસેની બાજુ આપી છે. ટેન સી એટલે ટેન કેટલા લઈશું આપણે? સિક્સટી. એ બી કેટલા છે તમારી પાસે? એચ. નીચે શું છે? વીસ. આને ખબર છે ને રૂટ થ્રી આવે આની કિંમત ટેન સિક્સટીની. Thank you. હા, વીસ અહીંયા જશે. વીસ વર્ગમૂળમાં ચોત્રીસ પોઈન્ટ છ. હવે લોજિક ચલાવો. એકસો તોતેરનો વીસ વડે ગુણાકાર કરો, જે જવાબ આવે એમાંથી પાછળથી બે પોઈન્ટ કાપવાના, એક ઝીરો હશે એટલે ચોત્રીસ પોઈન્ટ છ મીટર હશે. ઊંચાઈ કેટલી હશે? છત્રીસ પોઈન્ટ છ મીટર. ચલો, સિંગલ વાળા દાખલામાં મગજમાં ઉતરી ગયો, બરાબર ક્લિયર થયું. તો એની અંદર ઉદાહરણ છ અને સાત તમારે કરવાનું છે. ટીક કરી દો છ ને સાત. આ લખીને તમે છ ને સાત કરશો, પછી સ્વાધ્યાય કાઢો.